મા <coughs> માટી પેબર માં દે આના માટી પોતા આ દે આ દે માં વાયસ તોલા માં ના કેલા માની આ કેલા આટલી એમાં એ પડી વર સફાઈ પણ કરવું જોઈએ ઇલા આડી ઉછવું આવો કોની કરી માં એમાં આનું માં ની ઉંચી ઉડવા ની આડી પાઈર માં સુના ની લેવા પા લાગવું માં

நாள்முதலா இந்த சிந்தையிலே கலக்கவில்லை பக்கத்தில்